માંથી આવું છું અને આદિવાસી પ્રશ્નો આજે તમારી સામે ઉપસ્થિત કરું છું.
તમે ક્યાંથી આવો છો આદિવાસી?
હું ડેડિયાપાડા સાઈડનો છું અને હાલમાં હું અહીંયા ભરૂચમાં રહું છું. મારા બે ચાર મુદ્દા છે, એ જરા ધ્યાનમાં લેવા વિનંતી. આજ હાલમાં જે મનસુખભાઈ વસાવા 6 ટર્મથી સંસદ સભ્ય છે અને સંસદ સભ્યના જે કામગીરી થવી જોઈએ આજ દિન સુધી કરવામાં આવી નથી. અમારા આદિવાસી વિસ્તારમાં સ્કૂલો બંધ પડી ગઈ છે. એક એક ટીચરને 5થી 6 6 ધોરણ ભણાવવા પડે છે અને જે પણ ટીચરો આવે છે એ કોન્ટ્રાક્ટ બેઝ પર આવે છે. હાલમાં જ અમારા ભારજીભાઈ કરીને પાનખલાના શિક્ષક ગુરુજી હતા, એ ગુરુજીએ ખાલી મનસુખભાઈને એટલું જ કીધું કે ભાઈ, અમારા ગામમાં પાણી આવતું નથી, હેન્ડપંપ જે તમે નાખ્યા છે હેન્ડપંપમાં બિલકુલ પાણીની કોઈ સુવિધા નથી. આટલું ખાલી પૂછવા માટે અને રજૂઆત કરવા માટે ગુરુજી તરીકે જ્યારે એમણે રજૂઆત કરી તો મનસુખભાઈને સરકારે એમને બીજે દિવસે સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. એટલે એન can પ્રકારે આદિવાસી વિસ્તારમાં આ ભાજપની સરકાર જે કોઈ અવાજ ઉઠાવે છે અવાજને દબાવી દે છે. જેવી રીતે આ ચૈતરભાઈએ ત્યાંના જે બધા કૌભાંડો થયા છે એ કૌભાંડો ઉજાગર કર્યા અને એ કૌભાંડો ઉજાગર થવાથી સરકાર ભીસમાં આવી ગઈ, જેના કારણે ચૈતરભાઈ પર ખોટા આરોપ મૂકી અને એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. પેપર જ છે, હકીકતના લેવલે તમે જોવા જાઓ તો કોઈ કામ થયા નથી. આ બાબતને દરેક જગ્યાએ જીબીથી માંડીને મનરેગા માંડીને દરેક સરકારી કામોના જે ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચાર એમણે ઉજાગર કર્યો છે. અને એક આમ આદમીની તરીકે નહીં કે એક એમએલએ છે, જ્યાં પણ ખરો ખોટા કે ખરા કોઈ બી દુઃખદ સુખદ પ્રસંગમાં પણ અડધી રાતે પણ એ ભાઈ હાજર રહે જ છે. મતલબ કે માણસ જન નીચલી કક્ષાએથી આગળ આજે આવ્યા છે, એ સમાન વ્યક્તિ છે. કોઈ ઊંચ નીચના ભેદભાવ એમની પાસે નથી, નથી કોઈ ગરીબાઈનું કે નથી કોઈ માલદારનું સાંભળતા. એમને યોગ્ય લાગે ત્યાં દોડી જાય છે અને દરેકને ન્યાય અપાવે છે.
તો આજે કામો ઉજાગર કર્યા પછી કામ થયું ખરું?
100% કામો થયા છે. આજે ભ્રષ્ટાચારને જે બધી વાતો થતી હતી, જે ખોટા કામો કરી કરીને ઓન પેપર કામો બતાવવામાં આવતા હતા, એ કામો હાલમાં થઈ રહ્યા છે. આ નલ સે જલ યોજના તમે જુઓ, ખાલી નળ લગાવવામાં આવે ત્યાં નળના સુધી પાણી જતું નથી, પણ હવે થોડા થોડા કામો થઈ રહ્યા છે. એ કેમ કે આ ચૈતરભાઈ થકી જ આ બધું થયું છે. બાકી હાલના સંજોગોમાં આજે 30-30 વર્ષથી મનસુખભાઈ ચૂંટાય છે, પણ તમે અમારા ડેડિયાપાડા સાગબારા વિસ્તારમાં જુઓ, કોઈ રસ્તાના ઠેકાણા નથી. અને ધારો કે પાનખલા કે ડુમખલથી કોઈ આદિવાસી બીમાર પડી જાય તો એને વાંસની જોડી બનાવીને અમારે રોડ સુધી લઈ જવા પડે છે. ત્યાં કોઈ આપણે એમ્બ્યુલન્સની સગવડ નથી. અને હાલમાં તમે નહીં માનો, સુરત જિલ્લામાં જે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલી હતી એ જ એમ્બ્યુલન્સ અહીં નવા નામેથી ડેડિયાપાડામાં આપી છે. મતલબ કે એક જ એમ્બ્યુલન્સ ચાર પાંચ પાંચ જગ્યાએ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પણ એક મોટો ભ્રષ્ટાચાર છે. ત્યાં તમે જ્યાં જાઓ ત્યાં આખો ભ્રષ્ટાચાર પર હમણાં અંકુશ આવ્યો છે ચૈતરભાઈના આવવાથી.
નામ આપનું?
મારું નામ અનિલભાઈ વસાવા. હું આદિવાસી વિસ્તારમાંથી આવું છું અને આદિવાસી પ્રશ્નો આજે તમારી સામે ઉપસ્થિત કરું છું.
તમે ક્યાંથી આવો છો આદિવાસી?
હું ડેડિયાપાડા સાઈડનો છું અને હાલમાં હું અહીંયા ભરૂચમાં રહું છું. મારા બે ચાર મુદ્દા છે, જરા ધ્યાનમાં લેવા વિનંતી. આજ હાલમાં જે મનસુખભાઈ વસાવા 6 ટર્મથી સંસદ સભ્ય છે અને સંસદ સભ્યના જે કામગીરી થવી જોઈએ આજ દિન સુધી કરવામાં આવી નથી. અમારા આદિવાસી વિસ્તારમાં સ્કૂલો બંધ પડી ગઈ છે. એક એક ટીચરને 5થી 6 6 ધોરણ ભણાવવા પડે છે અને જે પણ ટીચરો આવે છે એ કોન્ટ્રાક્ટ બેઝ પર આવે છે. હાલમાં જ અમારા ભારજીભાઈ કરીને પાનખલાના શિક્ષક ગુરુજી હતા, એ ગુરુજીએ ખાલી મનસુખભાઈને એટલું જ કીધું કે ભાઈ, અમારા ગામમાં પાણી આવતું નથી, હેન્ડપંપ જે તમે નાખ્યા છે હેન્ડપંપમાં બિલકુલ પાણીની કોઈ સુવિધા નથી. આટલું ખાલી પૂછવા માટે અને રજૂઆત કરવા માટે ગુરુજી તરીકે જ્યારે એમણે રજૂઆત કરી તો મનસુખભાઈને સરકારે એમને બીજે દિવસે સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. એટલે એન can પ્રકારે આદિવાસી વિસ્તારમાં ભાજપની સરકાર જે કોઈ અવાજ ઉઠાવે છે અવાજને દબાવી દે છે. જેવી રીતે આ ચૈતરભાઈએ ત્યાંના જે બધા કૌભાંડો થયા છે એ કૌભાંડો ઉજાગર કર્યા અને એ કૌભાંડો ઉજાગર થવાથી સરકાર ભીસમાં આવી ગઈ, જેના કારણે ચૈતરભાઈ પર ખોટા આરોપ મૂકી અને એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. પેપર જ છે, હકીકતના લેવલે તમે જોવા જાઓ તો કોઈ કામ થયા નથી. આ બાબતને દરેક જગ્યાએ જીબીથી માંડીને મનરેગા માંડીને દરેક સરકારી કામોના જે ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચાર એમણે ઉજાગર કર્યો છે. અને એક આમ આદમીની તરીકે નહીં કે એક એમએલએ છે, જ્યાં પણ ખરો ખોટા કે ખરા કોઈ બી દુઃખદ સુખદ પ્રસંગમાં પણ અડધી રાતે પણ એ ભાઈ હાજર રહે જ છે. મતલબ કે માણસ જન નીચલી નીચલી કક્ષાએથી આગળ આજે આવ્યા છે, એ સમાન વ્યક્તિ છે. કોઈ ઊંચ નીચના ભેદભાવ એમની પાસે નથી, નથી કોઈ ગરીબાઈનું કે નથી કોઈ માલદારનું સાંભળતા. એમને યોગ્ય લાગે ત્યાં દોડી જાય છે અને દરેકને ન્યાય અપાવે છે.
તો આજે કામો ઉજાગર કર્યા પછી કામ થયું ખરું?
100% કામો થયા છે. આજે ભ્રષ્ટાચારને જે બધી વાતો થતી હતી, જે ખોટા કામો કરી કરીને ઓન પેપર કામો બતાવવામાં આવતા હતા, એ કામો હાલમાં થઈ રહ્યા છે. આ નલ સે જલ યોજના તમે જુઓ, ખાલી નળ લગાવવામાં આવે ત્યાં નળના સુધી પાણી જતું નથી, પણ હવે થોડા થોડા કામો થઈ રહ્યા છે. એ કેમ કે આ ચૈતરભાઈ થકી જ આ બધું થયું છે. બાકી હાલના સંજોગોમાં આજે 30-30 વર્ષથી મનસુખભાઈ ચૂંટાય છે, પણ તમે અમારા ડેડિયાપાડા સાગબારા વિસ્તારમાં જુઓ, કોઈ રસ્તાના ઠેકાણા નથી. અને ધારો કે પાનખલા કે ડુમખલથી કોઈ આદિવાસી બીમાર પડી જાય તો એને વાંસની જોડી બનાવીને અમારે રોડ સુધી લઈ જવા પડે છે. ત્યાં કોઈ આપણે એમ્બ્યુલન્સની સગવડ નથી. અને હાલમાં તમે નહીં માનો, સુરત જિલ્લામાં જે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલી હતી એ જ એમ્બ્યુલન્સ અહીં નવા નામેથી ડેડિયાપાડામાં આપી છે. મતલબ કે એક જ એમ્બ્યુલન્સ ચાર પાંચ પાંચ જગ્યાએ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પણ એક મોટો ભ્રષ્ટાચાર છે. ત્યાં તમે જ્યાં જાઓ ત્યાં આખો ભ્રષ્ટાચાર પર હમણાં અંકુશ આવ્યો છે ચૈતરભાઈના આવવાથી.
નામ આપનું?
મારું નામ અનિલભાઈ વસાવા. હું આદિવાસી વિસ્તારમાંથી આવું છું અને આદિવાસી પ્રશ્નો આજે તમારી સામે ઉપસ્થિત કરું છું.
તમે ક્યાંથી આવો છો આદિવાસી?
હું ડેડિયાપાડા સાઈડનો છું અને હાલમાં હું અહીંયા ભરૂચમાં રહું છું. મારા બે ચાર મુદ્દા છે, એ જરા ધ્યાનમાં લેવા વિનંતી. આજ હાલમાં જે મનસુખભાઈ વસાવા 6 ટર્મથી સંસદ સભ્ય છે.
શું નામ છે?
સેજલ દેસાઈ.
સેજલભાઈ, તમે ક્યાંથી છો?
હું ભરૂચથી છું પ્રોપર.
અચ્છા, કેટલા વર્ષથી તમે રાજકારણ સાથે છો?
હું રાજકારણમાં નથી, પણ 25 વર્ષથી હું જાહેર જીવનમાં સેવા પ્રકલ્પમાં કામ કરું છું.
અચ્છા.